જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો હવે આપણે ઉઠી ગયા છીએ, વાગી ગયા સવારના 9 અને આપણે આવ્યા હતા જગુભાઈને ઘરે ખાલી એમ જ. અને આપણે પાછળ જોઈ શકો છો, ત્યાં આપણે નવો પ્રોજેક્ટ ચાલુ કરવાનો છે થોડાક જ દિવસમાં, તો તમે આગળ વીડિયો જોતા જજો. અને આ તમે લીમડાનો છાંયો જોઈ શકો છો અને નારિયેળી થઈ છે હાવ ઘેરા ઘોર. પછી મિત્રો આપણે આવી ગયા ઘરે અને પછી આપણે જવાનું હતું સુરાપુરા દાદાએ. તો ચાલો, તો મિત્રો આપણે અહીંયા આવી ગયા છીએ અને અહીંયા ચાલુ છે હવન. હવે આપણે જવાના છીએ આપણી વલ્લાવાળી વાડીએ, પાદરવાડીએ ટૂંકમાં. તો ત્યાં આવેલા છે મહેમાન. આવી ગયો નથી મિત્રો, પડી ગયો હું. બપોર જમીને કાકાને ઘેરથી પાછો આવતો હતો પડી ગયો. હું રેડી જ છું, જમી લીધું છે. મિત્રો થઈ ગયા રોંઢા અને વાગી ગયા 5 અને આપણે હવે જઈ રહ્યા છીએ ગામમાં. કેમ? ચાલો આગળ જોતા જાઓ, બતાવું તમને. આવી ગયા ગામમાં પહોંચવા અને હવે આપણે આવી ગયા છીએ હાર્દિકભાઈને ત્યાં. આપણે લેવાનું છે ઇન્વર્ટર. આપણે મામાને ત્યાં જવાનું છે ઇન્વર્ટર લઈને. તો આપણે યુટીએલની બેટરી 200ની અને લુમિનોસનું ઇન્વર્ટર ખરીદ્યું છે. અને આ છે હાર્દિકભાઈની દુકાન, તમે જોઈ શકો છો. ભોગાતમાં ભૈરવનાથ ઇલેક્ટ્રિક નામની છે. જો તમારે કોઈ પણ ચીજ વસ્તુ લેવી હોય ઇલેક્ટ્રિકને લગતી તો અહીંથી લઈ શકો છો. લઈ લીધું મિત્રો આપણે ઇન્વર્ટરને. હવે આપણે જઈ રહ્યા છીએ બાંકોડી. ચાલો મિત્રો, અને તમે આકાશમાં વ્યૂ જોઈ શકો છો, એકદમ સ્વીટ લાગે છે. મિત્રો આવી ગયા મામાને ઘરે ને આપણે હવે ઇન્વર્ટરને બેટરો લઈએ રાખી દીધા છે ને આપણે અહીં કરવાનો છે જે બેટરીને અને ઇન્વર્ટરને ફિટ. તો ચાલો મિત્રો મળીએ ફિટ કરીને. મિત્રો થતી હતી ગરમી તો આપણે બેઠા એસીમાં અને પછી બહુ ગરમી થઈ તો આપણે લીધી ગુલ્ફી. તો ચાલો મિત્રો ગુલ્ફી ખાવા. પછી આપણે ઇન્વર્ટર થઈ ગયું છે ફિટ, તમે જોઈ શકો છો. હજી થોડું ઘણું કામ બાકી છે, એ કાલે કરશું. પરત થઈ ગયા આપણા ઘર બાજુ ભોગાત. તો હવે ચાલો ઘરે જઈને મળીએ. મિત્રો આવી ગયા ઘેરને કરી લીધા વ્યાર અને વાગી ગયા છે 9 અને આપણે હવે જવાનું છે, એક ભાઈ મનોરથ કરે છે તો આપણે ત્યાં કીર્તન ગાવા જવાનું છે બગાભાઈ કનોરિયાની ત્યાં. તો ચાલો ત્યાં જઈને મળીએ. પછી આવી ગયા આપણે ડાયરામાં, તમે જોઈ શકો છો સાંજના મનોરથમાં કીર્તન ગાવા માટે. પછી આવી ગયા ઘરે પરત પાછા. જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. અને પહોંચી ગયા છીએ ઘરે, તો મળીએ બીજા નવા વિડીયોમાં. બાય.